આમોદ ચામડીયા હાઈસ્કૂલના ગેટ પાસે ગંદકીનું સામ્રાજ્ય. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં આવેલી શાહ એન એન એમ ચામડીયા હાઈસ્કૂલના ગેટ પાસે ગંદકી જોવા મળી રહી છે, જ્યાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હોય, બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તેવા દ્રશ્યો હાઈસ્કૂલના ગેટ પાસે જોવા મળી રહ્યા છે. આમોદ નગરનો વિસ્તાર ચાર રસ્તાથી તિલક મેદાન કે જ્યાં મુખ્ય બજાર અને હાઈસ્કૂલના ગેટ પાસે ભારે ગંદકી જોવા મળી રહી છે. ગંદકીની સાથે સાથે મચ્છરોનો પણ ઉપદ્રવ વધી રહ્યો છે. સ્વચ્છતા મિશન અભિયાનનો ફિયાસ્કો થઈ રહ્યો હોય એમ આમોદ નગરમાં મોટાભાગની સ્કૂલો આગળ તેમજ જાહેર માર્ગ ઉપર ગંદકી જોવા મળી રહી છે. આ ગંદકી આરોગ્ય માટે ખતરારૂપ હોય તાત્કાલિક આમોદ નગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોકમાંગ ઉઠી છે. અનેકવાર રજૂઆતો કરાઈ હોવા છતાં આમોદ નગરપાલિકાનું તંત્ર ક્યારે આ બાબતે નક્કર પગલાં ભરશે એ આવનારો સમય જ બતાવશે. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા આ બાબતે તમામ વિસ્તારોની મુલાકાત કરી વ્યાપક પ્રમાણમાં થયેલ ગંદકીનું યોગ્ય નિરાકરણ લાવે તેવું આમોદ નગરવાસીઓ ઈચ્છી રહ્યા છે. Reporter Bharat Parmar, B N news Gujarati, Amod.
અ, ગઢવી વિષ્ણુભાઈ ઈશ્વરદાન ગઢવી.
શું કહેશો આ ગંદકીને લઈને?
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર એક હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, સમ- તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટો જે આપે છે તેમનો સાહેબ તમને એવું નથી લાગતું કે દુરુપયોગ થતો હોય?
હવે દુરુપયોગ તો આપણે કહી શકીએ, પણ બધે જ આનું આ જ જોવા મળે છે, બધે જ કાગડા કાળા જ જોવા મળે છે, એટલે એ વિશે તો વધારે હું કંઈ નહીં કહી શકું. પણ જે અહીંયા આગળ સ્કૂલના ગેટ આગળ જે ગંદકી છે એને સત્વરે સાફ કરી અને કંઈક આગળ પગલાં લેવાય અને રોડ સાફ થાય એવી નગરપાલિકાને અપીલ કરું છું.